નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે ખેડૂત ઘણી બધી દવાઓ વાપરીએ છીએ ફૂગનાશક જીવાતનાશક ઇયડનાશક નિંદાપણ નાશક ગ્રોથ પ્રમોટર પણ આ બધી પ્રોડક્ટ છે આ બધી દવાઓ છે એનું પૂરેપૂરું રિઝલ્ટ આપણે લઈ શકતા નથી રિઝલ્ટ નથી લઈ શકતા એટલે વારંવાર દવા છાંટવી પડે છે ઘણી વખત અમને ખેડૂતની વાડીએ જઈએ તો દવાની ખાલી બોટલોના ડબલા હોય એક એગ્રો હોય ના એવું જોવા મળે છે તો આટલો બધો ખર્ચો આપણે દવા પાછળ લઈએ છીએ કારણ કે દવાના પૂરા રિઝલ્ટ છે તે આપણે લઈ શકતા એની પાછળના ઘણા બધા કારણો છે જેમ કે અહીંયા હું તમને એક કારણ બતાવું તો આવી રીતના આપણે જ્યારે પાન ઉપર દવા છાંટીએ છીએ ત્યારે બને છે શું કે જ્યારે આપણે પાન ઉપર દવા છાંટીએ છીએ ત્યારે દવા એક ટીપું બને છે આવી અને જ્યારે ટીપું બને છે ત્યારે પવન આવે અને તે પાણી ફરી જાય છે આ પાણી નીચે જાય છે એની સાથે દવા પણ જાય છે તો પચીસ ટકા દવા પાનમાં લેવાના બદલે જમીનમાં જાય છે જે દવાનો વેસ્ટ થાય છે એનો કોઈ ઉપયોગ થતો નથી એટલે પચીસ ટકા રિઝલ્ટ આપણે મળતું જ નથી તો એવા સમયે મેક્સઅપ કંપની આ પ્રોબ્લેમ ઉપર કામ કરે છે અને છેલ્લા ત્રેવીસ વર્ષથી એક પ્રોડક્ટ બનાવ્યું છે જે પ્રોડક્ટનું નામ છે બાયો આ બાયો નવાનુંમાં નું એક છે સ્પ્રેડર એ સ્પ્રેડર કેવી રીતના કામ કરે છે એનો આપણે અહીંયા ડેમો દ્વારા બતાવવાનો કોશિશ કરીશ તો અહીંયા આપણે આ પાન ઉપર જ જોઈએ કે માની લો કે આપણે અહીંયા આ પાણીને ટીકું છે હવે આ જે ટીપું છે એમાં આપણે પહેલા શું કરશું સાદી હરી અગાડશું તો તે ટીપાનું સ્પ્રેડિંગ થતું નથી અને પછી આ બાયો નવાનું આ બાયો નવાનું વાળી હરી છે તે એમાં અગાડશું આપણે તો આ બાયો નવાનું છે તો હવે જોઈએ તો આ ટીપાનું સ્પ્રેડિંગ છે તે કેટલી સુધી થાય છે તે આપણે જોઈ શકીએ હજુ પણ સ્પ્રેડિંગ છે તે ચાલુ છે તો આને લીધે ફાયદો શું થશે કે દવા છે તે જ્યારે તમે પંપમાં આ બાયો નવાણું નાખેલી દવા છાંટશો ત્યારે તે દવા છે તે નીચે પર જમીનમાં ન જતા પાનમાં સ્પ્રેડિંગ થઈ જશે એક ટીપા કેટલું સ્પ્રેડિંગ થયું છે તે તમે અહીંયા જોઈ શકો છો હજુ પણ સ્પ્રેડિંગ છે તે તેનું ચાલુ છે તે આપણે જોઈ શકીએ તો એક જ બાયો એક જ પાણીનું બીટલું છે કે આપણો એરિયા છે તે કવર કરે છે તો તે રિઝલ્ટ આપણે જોઈ શકીએ એવી જ રીતના બાયો નવાનું છે તે જેમ સ્પ્રેડિંગનું કામ કરે છે એવી રીતના મિક્સિંગ એજન્ટ તરીકે પણ કામ કરે છે દવાને પાણીની સો પાણી સાથે સો ટકા મિક્સ કરે છે અને આપણે જે સ્ટીકર વાપરીએ છીએ તે સ્પીકર પણ આ જ બાયો નવાનું છે પ્રોડક્ટ એક જ છે તેમાં સ્પ્રેડર પણ આવે છે સ્પીકર પણ આવે છે અને મિક્સિંગ એજન્ટ પણ આવે છે ડેમો પણ કરીએ તો અહીંયા આપણે બે ગ્લાસ છે અને બે ક્લાસમાં આપણે એક ગ્લાસમાં બાયો નવાણુંનો ઉપયોગ કરશું બીજા ગ્લાસમાં નહીં કરશું જેમ કે અહીંયા આપણે બાયો નવાનું રાખેલી છે બરાબર તો આ બાયોનવાનું છે આ ગ્લાસમાં ઉપયોગ કરેલો છે આ ગ્લાસમાં ઉપયોગ કરેલો નથી તો હવે આ બંને પાન છે તેને આપણે જોઈશું કે બંને પાન ફલાડવાથી કેટલો ફરક પડે છે તો આ ગ્લાસમાં એકનો ઉપયોગ કરેલો છે એકનો ઉપયોગ કરેલો નથી એ બંને ગ્લાસમાં મેં અડધું અડધું પાન પલાળ્યું છે અને હવે આપણે પાલ ખાશું તો આ બંને પાન છે તે આપણે આમાં ફરક જોઈ શકશું આગળ અને પાછળનો ફરક પણ જોઈ શકશું અને તમે જોશો તો આમાં ઉપયોગ કરેલો છે આમાં ઉપયોગ નથી કરેલો તો અહીંયા આમ દવા ખરી ગઈ છે આમાં દવા છે તે સ્પ્રેડિંગ એવું ને એવું છે

તો તે દવાનું રિઝલ્ટ પચીત્રીસ ટકા વધી જશે એટલે કે પંદર દિવસ સુધી રિઝલ્ટ મળતું હશે તો બાવીસ દિવસ સુધી આવી શકશો તો આવી રીતના બાયોનવાનું ઓછા ખર્ચામાં અને પંદર ખર્ચો ફક્ત સાત રૂપિયા થાય છે તો સાત રૂપિયાના ખર્ચામાં તે દવાનું પચીસ પચીત્રીસ ટકા છે તો આ માહિતી અતિ બાયોનવાની વિશે થેન્ક યુ